ખેરગામ તાલુકામાં છ પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે વિવિધ ગામોના રસ્તાનું તેમજ તાન નદી ઉપર ચાર જેટલા મોટા ચેકડેમનું પણ નિર્માણ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે ગામના ઉપસ્થિત લોકો વચ્ચે કરવામાં આવતા લોકોમાં ભારે ખુશીનો માહોલ સર્જાયો હતો. ખેરગામ તાલુકામાં રૂપિયા છ પોઈન્ટ ત્ર્યાસી કરોડના ખર્ચે વિવિધ ગામોના રસ્તાના મજબૂતીકરણ માટે તેમજ તાલુકામાંથી પસાર થતી તાન નદી ઉપર મોટા ચેકડેમ માટે ચાર પોઈન્ટ પચોતેર કરોડ મંજૂરી મળતા રવિવાર અને સોમવારે ખાતમુહૂર્તનો કાર્યક્રમ ધારાસભ્ય નરેશભાઈ પટેલના હસ્તે તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશભાઈ, માજી જિલ્લા પંચાયતના પ્રમુખ ભીખુભાઈ આહિર, ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, મહામંત્રી શૈલેષ ટેલર, લીતેશભાઈ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રક્ષાબેન, ભાજપ અગ્રણી પ્રશાંતભાઈ, ભૌતેશ કંસારા, વિવિધ ગામના સરપંચો, ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. જેમાં ખેરગામ પાટી રોડથી ભેરવી હરિજનવાસનો ઝરા ફળિયાનો રસ્તો, ખેરગામ મિશન ફળિયા રૂઝવણી ડેબરપાડા જામનપાડા સુધીનો રસ્તો, ખેરગામ વાવ સુધીનો રસ્તો, ખેરગામ પીઠાને જોડતો રસ્તો, પાટી બલ્લાબારી રસ્તો, કકડવેરી પાટી રસ્તો, જોઈનિંગ તોરણવેરા પાટી ખટાણા રસ્તો, આછવણી આહિર ફળિયાનો રસ્તો, ખેરગામ સામર ફળિયાનો રસ્તો. આ મુખ્ય રસ્તા સમગ્ર વિસ્તારની સ્થાનિક પ્રજા માટે ખૂબ જ જરૂરિયાત હોય, જેના નિર્માણ માટે રવિવારે અને સોમવારે ખાતમુહૂર્ત યોજાતા સ્થાનિક લોકોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. તેમજ પાટી ગામેથી પસાર થતી તાન નદી ઉપર ચેકડેમ, વડપાડા તાન નદી ઉપર ચેકડેમ તેમજ ગૌરી ગામના કોતર ઉપર ચેકડેમનું નિર્માણ કરવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવતા ખેડૂતો તેમજ સ્થાનિક લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ ચેકડેમનું નિર્માણ થવાથી ખેડૂતોને ખેતી કરવા તેમજ સ્થાનિકોને પીવાના પાણીની સુવિધા ઊભી થશે.
ગઈકાલે ને આજે ખેરગામ તાલુકાની અંદર સ્ટ્રેન્થનિંગના કેટલાક રોડો મંજૂર થયેલા હતા અને ખાસ કરીને ખેરગામ તાલુકામાંથી પસાર થતી નદી તાન, એ નદી ઉપર gujarat સરકાર દ્વારા મોટા ચેકડેમોનું પણ આયોજન થયેલું હતું. એ વડપાડાથી લઈને ચીમનપાડા સુધીના કમસે કમ પાંચેક જેટલા ચેકડેમોનું પણ ભૂમિપૂજન થયું. એની રકમ થવા જાય છે છ કરોડ ત્રેપન લાખ.
અને રોડની વાત કરું તો ગઈકાલે એક કરોડ સિત્તેર લાખ અને આજે પાંચ કરોડ તેર લાખના રસ્તાનું અમે ભૂમિપૂજન કર્યું છે. હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું કે આ પહેલીવાર આટલા વીસથી પચીસ દિવસ પહેલાં રોડ મંજૂર થયા, વીસ પચીસ દિવસમાં જ ટેન્ડરિંગ થઈ ગયું, આજે એનું ભૂમિપૂજન થઈ ગયું અને ચોમાસા પહેલાં લોકોને વાપરવાના મળી જશે. એટલી ઝડપ બહુ મને લાગે ત્યાં સુધી મારા જાહેર જીવનમાં પહેલીવાર છે. એટલે હું સરકારનો ખૂબ આભાર માનું અને આ રસ્તાઓ બનવાના કારણે લોકોને એનો ખૂબ ઉપયોગ થશે, ખેડૂતથી લઈને ભણતા વિદ્યાર્થીઓથી લઈને દુઃખે સુખે અને રોજગારી માટે રોડ એ કરોડરજ્જુ સમાન હોય છે, એટલા માટે સરકારે એને ખૂબ મહત્ત્વ આપ્યું છે. ધન્યવાદ.